હાલો, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં ને? તો આપણે પણ મજામાં તો હતી, પણ અત્યારે થોડીક રોહિત હારે માથાકૂટ થઈ ગઈ છે એટલે નથી મજામાં. કારણ કે આજ કાલે કેવો આખી રાત ઝીણો ઝીણો વરસાદ આવ્યો, સવારે વહેલો છ વાગે સારો વરસાદ આવ્યો, એટલે મારે વાડીએ નહોતો આવવો અને રોહિત પરાણે વાડીએ લાવ્યા છે એટલે આપણે થોડીક માથાકૂટ થઈ ગઈ છે. અને હું જો વાડીએ આવીને મેં એક ગાંહડી ખડ વાઢી દીધું, મેં હવે હું નથી વાઢવાની, કેવો ગારો છે તો એ આજ એક દી મને ઘરે ન રહેવા દીધી કે હાલ ને હાલ વાડીએ. વાડીએ કામ કાંઈ નહોતું, ખાલી એને એક ગાંહડી ખડ વાઢવા આવવાનું હતું ને તો મને પણ હારો હાલ લાવ્યા છે. તો મેં મારી ગાંહડી વાઢીને એને કીધું ઘરની વાડીએ નાખ્યા હોય એટલે આપણું કામ પતી ગયું છે. અને એ જો હજી ખડ વાઢે છે, જા અહીંયા પાથરા પડ્યા છે ને હજી જોઈએ સામે દેખાતા હોય તો સામે ખડ વાઢે છે. હાલો આપણે જાવીને કેવું ખડ વાઢે છે. આ બધો શેઢો દેખાય, આપણે ઘણો ખરો વાઢી લીધો છે ને ઉપર એ બાજુવાળાનો છે એટલે એ તો આપણે ન વાઢવાનો હોય. અને પાછળ જો પાથરા ઘણા દેખાતા હશે આપણે વાઢ્યો એ, એમાંય અડધું મેં વાઢ્યું, અડધું જ રોહિતે વાઢ્યું છે. અને અહીંયા જો એ વાઢે જ છે. હું ઘરે વહી જાઉં છું,
શું લેવા
મારે નહીં થાય વાઢવું ખડ આવા ગારાનું,
વાટવું પડે?
મારે આવું જ નહોતું, હું લેવા લાવ્યા, હું આવું નથી વાઢવાની, મારે શું છે લે
શું કામ વાટવું પડે?
ગારાનું કોઈ વાડીએ કોઈ આખી સીમમાં ક્યાંય છે કોઈ, આવું જ નહોતું, મારે શું લેવા લાવ્યા.
પાંખા ભેગા કર્યા હોય આવવું પડે,
પાંગાને છે ને સારવાર લઈને વૈયા જાય છે, હું નથી નીણ વાઢવા રોજ આવું એની વરસાદની
આવવું પડે.
કોરું હોય તો આવું લેવા, ગારાનું કોઈ છે વાડીએ
નીણ બીજી નથી, આવવું પડે.
તો નીણ બીજી વેસાતી લઈ લેતા, હું તો બપોર કેડે તો આવવાની જ નહીં,
પૈસા નથી, પૈસા નથી.
તો ઢોર જ ન રાખતા, વેચ નાખજો બધા આપણે નથી રાખવા.
ઢોર તો રાખવા પડે.
નીણ વાટવા હું નહીં ટાણે
ડેરી હોય અને ઢોર હોવા જોઈએ, જરૂરી છે.
ડેરી તો ડેરી નથી, મને પૈસા દેતા હો ડેરીમાં આવે એ રોજ પૈસા કાંઈ દેતા નથી પૈસા, ને નીણ વાટવા રોજ મને લાવે એટલે હું આવવાની જ નથી હવે.
તને જ દઉં છું. સાસ ખાવી હોય તો શું કરવું પડે?
ખાલી એક સાઈઝ ખાવશું, દૂધ નથી ખાતી, ઘી નથી ખાતી.
સાસ
ક્યાં ઘી કે દૂધનું ભેગું જ નથી થયું.
ના જોઈને કે હા હે
હવે જાવું છે ને આપણે, હું ગયો છો,
તમને શું લાગે છે યુટ્યુબ વાળાને કે આ ઘી ખાતી હશે કે નહીં ખાતી હોય?
શું લાગે મારું મોઢું જોવા કાંઈ નહીં ખબર પડતી હોય હું ઘી ખાવશું કે નથી ખાતી.
હાથ બાપના
<laughs> બાપના આમ થોડે ખાવ લે, મારા પપ્પા મને વાલા ન હોય,
કા પપ્પા ના થાય ને વાલા જ હોય, પણ ઘીના વાટકા કોણ ઉલાળે છે?
મમ્મી પપ્પાને આમ હું ન ખાવ.
કે ઘીના વાટકા કોણ ઉલાળે?
ક્યાંય ઘીનો વાટક્યો ભાળ્યો નથી મેં, એક દૂધય નથી કોઈ દી ખાતી અહીંયા આવ્યા પછીનું, અહીંયા નહીં ન્યાય નથી ખાતી નહીં, ખાલી બસ સાસ એક ખાવશું, સાસ નહીં ખાવ પછી
સાસ કરવાનું આપણે, સાસ કરવાનું આપણે શું કહેવાય, દહીં, દહીં કહેવાય ને, દહીંની વાટકા ને વાટકા ભરીને ખાય છે. અને માખણ ઘી તમે કહો છો ને કે ઘી હું નથી ખાતી, ઘીની બદલે એ માખણ ખાય છે.
તો હું છે ને સાસે નહીં ખાવ, એટલે હવે આપણે પછી ખડવાટવા પછી નહીં લાવો ને.
પછી નહીં લાવું
હા તો મારે સાસે બંધ કરી દેવીશ, આજુબાજુ વાળાને ઘરે જ લઈ આવું ને અત્યારે નીણ વાઢવા ન જવું પડે, એમ કરવું છે ને.
કોઈ મફત સાસ અત્યારે દે નહીં ને સંજય જાવ ને તો
હું લઈ આવીશ મારે પૂરતી ને પછી હું નીણ વાઢવા નહીં આવું, પછી તમે એકલા આવશો ને.
મેન તો વાઢવી પડે.
ન સાસ ખાવ, ઘી ન ખાવ, દૂધ ન ખાવ તોય આવવાનું.
લાવવાનું
હં એટલે એવું થોડું હાલે એમ જો આવું ને આવું જ કરે, આવું જ કામ કરાવે.
એવું જ હાલે.
કોઈ આખી સીમમાં ક્યાંય કોઈ નથી દેખાતો, આપણને વાડીએ લઈને આવ્યા છે ત્યારે.
નીણ નથી એટલે આપણે ખડ હતું જ કીધું હાલો ને ખડ બે ત્રણ ગાડી ઢોર હાટું વાઢી લીધી.
એક ગાહડીનું બાનું દઈને બે ત્રણ ગાહડી
એક ગાડીએ થાય નહીં, તમે કયો પાંચ ઢોર હોય એમાં એક ગાડીએ ખડ થાય ન થાય.
એ કે આપણે એક ગાહડી ખડ વાઢીને આવીને પછી કે આપણે રોટલો ખાવા જવાનું. આયના અગિયાર વાગ્યા, સાડા અગિયાર થઈ ગયા છે ને હજુ જો ખડ જ વઢાવે છે, ક્યાંય રોટલો ખાવા ન લઈ ગયા, ઘરે રોટલો ટાણે મળે.
રોટલો ખાવામાં એવું થયું કે મેં મારા હાટુ ભાઈ ત્યાં જવાનું હતું, તે રોટલો ખાવામાં એમાં એવું થયું કે અહીંયાની ગામમાં કોક બે જણા પાછા થયા છે, એટલે એ કે બંધ રાખો ને એ કે, અને હાટુભાઈના ઘરના એ કુવાળા છે ના ગયા છે એક ઠેકાણે, એક ઠેકાણે કોક પાછું થયું છે, એટલે બે ઠેકાણે એવું છે આજ.
હવે આપણને છે ને રોટલો ખાવા તો
એટલે તમે ખબર જ હશે કે આમાં આપણે રોટલો ખાવા ન જવાય, એના ગામમાં બે એના.
તો મને એવું બા એને ખબર જ હતી રોટલો ખાવા નથી જવાનું, તો એવું બાનું દઈને મને જો વાડીએ લાવ્યા છે. અને હવે ઘરે ટાઈમે લઈ જાય ને તો ઘરે ટાઈમે રોટલો ખાઈ લેવી, તો હજુ જોઈએ ઘરે નથી થતો ઊંધા ગોઠણીયા નાખીને ખડ જ વાઢે છે. તો હાલો હવે આપણે કાંઈ ખડ વાઢવાના નથી, બે એવી વાઢી રહે ને ત્યાં લઈ ગઈ, પછી જ્યારે ઘરે લઈ જાય ત્યારે ઘરે જઈશું.